નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થીના દિવસે કરો આ ઉપાય, દૂર થશે જીવનની બધી જ પરેશાનીઓ. ગણેશ ચતુર્થી એ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન ગણેશને સમર્પિત છે. ભગવાન ગણેશની પૂજા વિઘ્નો દૂર કરનાર તરીકે કરવામાં આવે છે અને માનવામાં આવે છે કે તે તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરે છે અને માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો આશીર્વાદ પ્રાપ્ત થાય તો જીવનમાં ક્યારેય કોઈ પ્રકારની આર્થિક પરેશાનીનો સામનો કરવો પડતો નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે અને પરેશાનીઓ પણ દૂર થાય છે. ગણેશ ચતુર્થીનો તહેવાર એક સુખી પ્રસંગ માનવામાં આવે છે, જે ભગવાન ગણેશની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. માન્યતા અનુસાર ભગવાન ગણેશ દરેક પ્રકારના અવરોધોને દૂર કરે છે અને નવા કાર્યોની શરૂઆતમાં શુભ ફળ આપે છે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ સુધી તેમની પૂજા કરવામાં આવે છે. આ તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. તહેવાર સામાન્ય રીતે ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરની વચ્ચે આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે કેટલાક જ્યોતિષ ઉપાયો પણ કરવામાં આવે છે, જે જીવનના દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે અને મુશ્કેલીઓ દૂર કરે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છ સપ્ટેમ્બર બપોરે ત્રણ વાગીને એક મિનિટે શરૂ થશે તથા બીજા દિવસે સાત સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ વાગીને સાડત્રીસ મિનિટે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર આ વર્ષે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શનિવારથી શરૂ થશે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવે અને વ્રત કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે કરો આ ઉપાય. ભગવાન ગણેશની પૂજા. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરો. તેમની પૂજા યોગ્ય રીતે કરવાથી બધી સમસ્યાઓ દૂર થાય છે. ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરો અને તેમને મોદક, લાડુ તથા ફૂલ ચડાવો. ભગવાન ગણેશને સમુદ્રના દેવતા પણ માનવામાં આવે છે અને સમૃદ્ધિના દેવતા પણ માનવામાં આવે છે. તેથી આ દિવસે તેમની પૂજા કરવાથી તમને આર્થિક રીતે સહાય મળે છે. આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ જો આર્થિક સમસ્યાથી પરેશાન થઈ રહી હોય તો તેને માતા લક્ષ્મી અને સાથે સાથે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ, જેનાથી તેને અવશ્ય લાભ થાય છે. ભગવાન ગણેશનો મંત્ર.
ગણેશ ચતુર્થીના દિવસે કયો મંત્રનો જાપ કરવો જોઈએ અને તમને તેનાથી કેટલા લાભ થાય છે? ઓમ ગણ ગણપતે નમઃ અથવા ઓમ વિઘ્નેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા સ્વરૂપ મદદરૂપ માનવામાં આવે છે. ગણેશ ચાલીસાનો પાઠ. ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ ચાલીસાનો પાઠ અવશ્ય કરો. આ દિવસે ગણેશ ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આમ કરવાથી દરેક પ્રકારની મુશ્કેલીઓ અને અવરોધો દૂર થાય છે. મોદકનો લાડુ. ભગવાન ગણેશને ઘરે બનાવેલ મોદક અર્પણ કરો. મોદક ભગવાન ગણેશનો પ્રિય ભોગ અર્પણ માનવામાં આવે છે. આમ કરવાથી ભગવાન ગણેશની કૃપા વ્યક્તિને પ્રાપ્ત થાય છે. એ સાથે જ દાન. ગણેશ ચતુર્થીના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને ભોજન કે કપડાં આપીને મદદ કરવી જોઈએ. આ દિવસે દાન કરવાથી ભગવાન ગણેશની વિશેષ કૃપા વ્યક્તિને પ્રાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીના દિવસે આ કાર્યો ન કરવા જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસે ભૂલથી પણ તમારા ઘરમાં ગણેશજીને અડધી બંધાયેલી કે તૂટેલી મૂર્તિની સ્થાપના કે પૂજન ન કરવું. આમ કરવું અશુભ માનવામાં આવે છે. ભગવાન ગણપતિની પૂજામાં ભૂલથી પણ તુલસીની પત્તા કે કેતકીના ફૂલોનો ઉપયોગ ન કરવો જોઈએ. માન્યતા અનુસાર આમ કરવાથી તમને પૂજાનું ફલ તો પ્રાપ્ત થતું નથી, પરંતુ તમે બધા જાણો છો કે ભગવાન ગણેશની પૂજામાં તુલસીનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે, એટલે ખબર હોવા છતાં પણ આનો ઉપયોગ કરવો એ તમને નુકસાન પણ આપી શકે છે. ગણેશ ચતુર્થીના દિવસે ઉપવાસ અને પૂજા કરનાર વ્યક્તિએ શરીર અને મન શુદ્ધ રહેવું જોઈએ અને બ્રહ્મચાર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ. આગળના દિવસથી જ તમારે બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસોમાં ભૂલથી પણ તામસિક વસ્તુઓનું સેવન તો ન જ કરવું જોઈએ અથવા ઘરે પણ આ પ્રકારની કોઈ વસ્તુ ન લાવવી જોઈએ. ગણેશ ચતુર્થી દરમિયાન પરિવારના સભ્યો સાથે ગુસ્સો, વિવાદ કે ઝઘડો પણ ન કરવો જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં આર્થિક મુશ્કેલીઓ ઊભી થાય છે. ભગવાન ગણેશની પૂજામાં કેમ ચડાવવામાં આવે છે દુર્વા? જાણો તેના પાછળની રસપ્રદ કથા. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાની પરંપરા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પ્રથા હિન્દુ ધર્મમાં સદીઓથી ચાલી આવે છે. દુર્વાને દોબ પણ કહેવામાં આવે છે. તેનો ઉપયોગ પૂજા અને શુભ કાર્યોમાં થાય છે. તેના વિના ગણપતિજીની પૂજા અધૂરી માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીનો ઉત્સવ એટલે ભગવાન ગણેશનો જન્મ. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન ગણેશની પૂજામાં દુર્વાનું ઘણું આગવું મહત્વ છે. ભગવાન ગણેશની પૂજામાં દુર્વા અધૂરી માનવામાં આવે છે. દુર્વા ચડાવવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચાલો જાણીએ ગણપતિ બાપ્પાને શા માટે ખૂબ જ પ્રિય છે દુર્વા. ધાર્મિક મહત્વ સૌ પ્રથમ જાણીએ, ત્યારબાદ તેની કથા પણ વાંચીશું. ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનાર કહેવામાં આવે છે. એવું માનવામાં આવે કે દુર્વા ચડાવવાથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે અને કાર્ય સિદ્ધ થાય છે. દુર્વા પવિત્ર માનવામાં આવે છે. દુર્વા ચડાવવા પાછળની માન્યતા એવી કે પૂજાનું કાર્ય પવિત્રતાથી થાય છે. તેમજ ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે દુર્વા એક સરળ ઉપાય માનવામાં આવે છે. દુર્વા ભગવાન ગણેશને પ્રત્યે આદર અને પ્રેમનું પ્રતીક છે. આ અર્પણ ભગવાન ગણેશને પ્રત્યે આદર અને ભક્તિ દર્શાવે છે. તેથી ગણપતિની પૂજામાં દુર્વા ચડાવવામાં અવશ્ય આવે છે. પૂજામાં દુર્વાનો ઉપયોગ માન્યતા અનુસાર ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાથી પરેશાનીઓ દૂર થાય છે, કાર્યો સિદ્ધ થાય છે. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવા પાછળની પૌરાણિક કથા. એક દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં અનાલાસુર નામનો રાક્ષસ રહેતો હતો. તેના આતંક અને અત્યાચારોથી ઋષિમુનિઓ અને દેવતાઓથી લઈ મનુષ્ય સુધી દરેક લોકો પરેશાન હતા. તે જીવતા લોકોને ગળી જતો, જેના કારણે સર્વત્ર ખળભળાટ મચી ગયો હતો. આવી સ્થિતિમાં બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા અને તેમને રાક્ષસના અત્યાચાર વિશે જણાવ્યું. તેણે ભગવાનને આ રાક્ષસનો નાશ કરવા માટે પ્રાર્થના કરી. આના પર ભગવાન શિવે કહ્યું, માત્ર ભગવાન ગણેશ જ આ રાક્ષસ અનાલસુરને નાશ કરી શકે છે. આ પછી બધા દેવતાઓ મળી ભગવાન ગણેશની પ્રાર્થના કરે અને રાક્ષસના નાશ માટે વિનંતી કરી. ત્યારે ભગવાન ગણેશ રાક્ષસ પાસે પહોંચ્યા અને તેને મારી નાખ્યું. ભગવાન સાક્ષાત રાક્ષસને ગળી ગયા. પછી તે હૃદયમાં બળતરા થવા લાગી. ત્યારે ઋષિ કશ્યપે તેમને એકવીસ દુર્વા ઘાસ ખાવા માટે આપ્યા. તેનાથી તેમની બળતરા શાંત થઈ ગઈ. ત્યારથી એવું માનવામાં આવે કે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાથી ભગવાનનું હૃદય ઠંડક પ્રસરી જાય છે અને તમારા પર ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. કમેન્ટમાં ઓમ શ્રી ગણેશાય અવશ્ય લખજો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.